નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે રવિભાણ આશ્રમ શ્રી રામજી મંદિર મોટી વિરાણી ખાતે નિર્માણ તિથિ મહોત્સવમાં પરમ પૂજ્ય બ્રહ્મલીન ગુરુદ્વાર શ્રી લક્ષ્મીદાસજીની સાડત્રીસમી નિર્માણ તિથિમાં ઉત્સવ યોજાયો હતો. જગતગુરુ શાંતિદાસજી મહારાજે સૌને આશીર્વચન પાઠવ્યા હતા. મહોત્સવમાં સાધુ સંતો તેમજ રાજકીય આગેવાનો, સેવકો અને નખત્રાણા તાલુકાના આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનો પધાર્યા હતા અને સૌ હોદ્દેદારો સહભાગી થયા હતા. Story report by Pankaj Kabira, Nakhatrana.
Chandra ભગવાન કી જય. આજે મહાવત્રીજ લક્ષ્મીદાસ બાપુની સડત્રીસમી નિર્વાણ તિથિ નિમિત્તે જ્યારે સંત સભા, ગુરુ પાદુકા પૂજન, સમાધિ પાદુકા પૂજન, અત્યારે ભંડારો, બપોર પછી સુંદરકાંડના પાઠ, સાંજે આપણા સંતવાણીનું આયોજન, લોક ડાયરો, કચ્છનું જ રત્ન કહી શકી દેવરાજભાઈ ગઢવી, કિશોરગીરી ગોસ્વામી, રમેશભાઈ જોશીને આપે સંતવાણીનો પ્રોગ્રામ નિહાળશું. સમયસર કુંભની યાદી કરાવી ગુરુ મહારાજે. શિવરાત્રિ સુધી પંડાલ ચાલુ છે. કોઈ વ્યવસ્થાના રૂપમાં ન પહોંચી શક્યા હોય તો ત્યાં સેક્ટર સોળમાં સંગમ લોઅર રોડ ઉપર સદગુરુ એજ્યુકેશન ટ્રસ્ટ, ગિરનારી એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી શિવરાત્રિ સુધી રોટલો ને ઓટલો ચાલુ છે. વિશેષ આ કાર્ય માટે માવજીભાઈ, ગોવિંદભાઈ દિવાણી પરિવાર, જતાવીરા પરિવાર હસ્તક અરવિંદભાઈ, રાધાબેન જેઓ ભંડારાના આજના દાતાર છે ને આજે વાલજી મહારાજ, જય કિશન મહારાજ, દિલીપ મહારાજ, જયેશ મહારાજ, સંધ્યાગીરી વેદ વિદ્યાલયના ઋષિકુમારોએ પૂજા અર્ચન કરાવી. આ પંડાલની અંદર લોહાણા મહાજનવાડી, અખિલ કચ્છ કડવા પાટીદાર સમાજ, વિરાણી સમાજ ને પંચકલ્યાણના બધાય સેવકગણ, બધાય યંગસ્ટાર આજે આ કાર્ય દીપાવી રહ્યા છે ને મને સહભાગી થઈ રહ્યા છે. વિશેષ કાંઈ ન કહેતા આ તિથિ નિમિત્તે બધાય આવો લાભ લો, રાત્રે સંતવાણીનો પણ લાભ લઈ. જય સિયારામ.
આજે સંતોને સંતો અને રાજકીય મહાનુભાવ કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજે સંતોમાં જગતગુરુ દ્વારાચાર્ય કબીર રવિભાણ દ્વારાચાર્ય શ્રી શ્રી વિભૂષિત સ્વામી શાંતિદાસજી બાપુના સાનિધ્યમાં અમારા આચાર્ય મહામંડલેશ્વર જાનકીદાસજી બાપુ કમિદલાથી પધાર્યા. હિંગરિયા હરિસાહેબ આશ્રમ ગુરુદ્વારો શ્રી કલ્યાણદાસજી મહારાજ હિંગરિયાથી પધાર્યા. નિજાનંદ બાપુ ગોતરકાથી પધાર્યા. બીબા મુકુંદદાસજી ને બંદરાથી બંદરા મહંત સાહેબ જગજીવનદાસ જગુદાદા પધાર્યા, કિશોર મહારાજ વરલી, સંધ્યાગીરી વેદ વિદ્યાલયના ઋષિકુમારો તેમજ આજે શાસ્ત્રી ધનેશ્વર જોશીજી, કિરણ મહારાજ શાસ્ત્રી, કમલેશ મહારાજ તેમજ અનામી નામી સંત મહાપુરુષો આયા. જયશ્રી માતાજીની પણ ઉપસ્થિતિ રહી, સેવકગણની પણ ઉપસ્થિતિ રહી. એ જ સાધુ હૃદય શુભકામના, શુભાશીષ. જય સિયારામ.
દૂરદર્શનના માધ્યમેથી, મીડિયાના માધ્યમેથી દૂર બેઠેલા મારા સર્વે કચ્છી, કચ્છ બહાર વસતા સર્વે મારા સનાતી સનાતની બંધુ, મારી કચ્છી પ્રજાને ગુરુ મહારાજની નિર્વાણ મહોત્સવની આ પાવન ઘડીએ મહાપુરુષો પાસે એ જ પ્રાર્થના કરું, મારા કચ્છડાને, મારી પ્રત્યેક સમાજોને પોતાના જીવન ક્ષેત્રે ભૌતિકતા હોય યા આધ્યાત્મિકતા હોય, આધ્યાત્મિકતાના ખોળામાં બેઠા છીએ. આજે એક વાત એ જ કરીશ કે આજે કોઈ પણ સમાજ, કોઈ પણ પરિવાર, કોઈ પણ સમાજની એક વ્યવસ્થાઓ, એ વ્યવસ્થાઓનો આધાર આપણી ધર્મ વ્યવસ્થાઓ છે અને ધર્મ વ્યવસ્થાઓનો આધાર આપણી સંત પરંપરાઓ, આપણી આચાર્ય પરંપરાઓ છે. અને આજે એ સંત પરંપરાનું વહન કરતા શ્રી રવિભાણ પરંપરાની આ ધારાને કાયમ માટે પ્રવાહિત ધારામાં બનાવી રાખવા માટે સેવા કાર્ય, સાધના કાર્ય કે આજે કુંભની અંદર આજે સનાતનના મહોત્સવ કાર્યો અને એ કાર્યોના માધ્યમેથી આ ઘર દ્વારા અમારાથી જે કાંઈ સનાતનની સેવાઓ થતી રહી છે અને કાયમ થતા હા થતી રહેશે. અને પ્રભુ પાસે એ જ પ્રાર્થના કરીએ, જેમ આ બધું જીવનના બધા ક્ષેત્રો જેમ અપડેટ થાય છે ને, એમ આપણા સનાતનના, આપણી સનાતન વ્યવસ્થાના, આપણી ધર્મ વ્યવસ્થાના બાપ ક્ષેત્રો પણ અપડેટ બની રહે અને એ અપડેટતામાં જ આપણી અપ ટુ ડેટતા છે અને એ જ અપ ટુ ડેટતા અમે એક એક સમાજ મારા એક એક આવતા યુવા ભવિષ્યના જીવનમાં નિહાળવા માગી રહ્યા છીએ. જેમ અમારામાંથી તમને એક ધર્મની એક ચેતનાઓનો જેમ ભાવ થતો હોય એમ અમને અમારી આવતી ભવિષ્યની પ્રજા માટે ભૌતિકતા અને આધ્યાત્મિકતાથી સંપન્ન એવી મારો સમાજ, મારા પ્રત્યેક પરિવારની યુવાધન, મારી કચ્છની આધ્યાત્મ ચેતના અને મારી કચ્છની કર્મઠ ચેતનાઓ કાયમ ગતિ, પ્રગતિશીલ અને ઉન્નતિશીલ બની રહે એ જ આજની આ પૂર્ણ નિર્વાણ તિથિની આ પાવન ઘડીએ મહાપુરુષો ગુરુજનોના શ્રી ચરણોએ પ્રાર્થના. આપ સૌને મારી શુભકામના. જય હો, શુભ આશીષ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.